માલપુરના ગોપાલપુર ગામે વાૅટર શેડ યાત્રા અંતર્ગત કાર્યક્રમ, જળ બચાવો જીવન બચાવો તથા પાણીનો સંગ્રહ કરવા સમજ આપવામાં આવી. માલપુર તાલુકાના ગોપાલપુર ગામે જળસ્ત્રાવ વિકાસ એકમ ગુજરાત સરકાર દ્વારા વાૅટર શેડ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોજેક્ટ નિયામક રાજેશ કુચારા, નોડલ અધિકારી માલવ ભાવસાર, માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રી પંડ્યા, ગોપાલપુર જળસ્ત્રાવ વિકાસ સમિતિના પ્રમુખ પિયુષ પટેલ તેમજ હાજર ગ્રામજનોને જળ બચાવો જીવન બચાવો તથા પાણીનો સંગ્રહ કરવા વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પ્રેરિત લોકોમાં જળ વિશે જાગૃતિ આવે અને જળસંચયના કામો વધુમાં વધુ થાય તેના માટે જળસંચય યાત્રા ચાલી રહી છે. ત્યારે આજે ગોપાલપુર ગામે જળસંચય રથને આપણે અત્રેથી રવાના કરશું અને આગળના ગામે લઈ જઈને બંને ગામોમાં લોકો વચ્ચે જળ સંચય અને જળનો ઉપયોગ સારો થઈ શકે એના માટે ખૂબ સારી કામગીરી કરવા માટે ભવાઈ, લોકનૃત્ય અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમોથી લોકોમાં પાણી પ્રત્યેની જાગૃતિ લાવીને પાણીને શું ખૂબ સારી રીતે ઉપયોગ કરીને આપણે આપણી સમૃદ્ધિ વધારીએ એના માટેની નેમ સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી આ પ્રેરિત જળયાત્રા અત્રે ગોપાલપુર ગામમાં ગામ લોકોના વચ્ચે ખૂબ સારી રીતે સ્વાગત થઈ રહી છે. ત્યારે સૌને એ જ અભ્યર્થના કરીએ કે આ યાત્રા નિમિત્તે માત્ર યાત્રા ન રહે પણ લોકોમાં જળ પ્રત્યે જાગૃતિ આવે અને પાણી, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, આ વિચારથી લોકો પાણીનો સંચય કરે, પાણીનો સદુપયોગ કરે અને પાણીથી સમૃદ્ધિ મેળવે એવી અભ્યર્થના.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.